દ્વારા રોકાણકારોને માર્ગદર્શન મળી રહે તે માટે તજજ્ઞોનું માર્કેટ પે ચર્ચાનું આયોજન મધુબન રિસોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં ભારતના ગ્રોથ એન્જિનમાં અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર સુડતાલીસમાં દેશ વિશ્વના ત્રીજા ક્રમે આર્થિક રીતે સમૃદ્ધ બનશે તેવા સમણાને સપનાને સાકાર કરવા આણંદ ખાતે જે કે સિક્યુરિટીઝ દ્વારા શેરબજાર સંલગ્ન વિવિધ તજજ્ઞોનું પ્રથમવાર માર્કેટ પે ચર્ચાના નેજા હેઠળ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એચડીએફસીના ફંડ મેનેજર ગોપાલ અગરવાલ, આશિષ સોમૈયા, જે કે સિક્યુરિટીઝના શ્રીકૃષ્ણ નારનોલિયા, આઈસીઆઈસીઆઈના સંદીપ સંતાદાસ સંતદાસાની પર દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. ભારતના વિકસતા આર્થિક લેન્ડસ્કેપમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ પ્રદાન કરી અને ભાવિ વૃદ્ધિની સંભાવનાઓ સુધી ભવિષ્યમાં ગ્રાહક દ્વારા કેવી રીતે રોકાણોનું આયોજન થાય અને વધારેમાં વધારે આવક પ્રાપ્ત થાય તેની ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે જેકે સિક્યુરિટીઝના મેનેજિંગ ડિરેક્ટર પ્રણવ પટેલે ઉપસ્થિત સર્વે વિવિધ તજજ્ઞોનો આભાર વ્યક્ત કર્યો હતો.